અને ભાઈ શેના માટે દુઃખી થાવ છો? ફલાણા ભાઈની ઘરે દીકરો આવ્યો, તમે પેડા વેચો. અરે ભાઈ, એનું નામ દો. તમે કોઈ પણ એક જમીનનો સોદો કરો, બજાર ભાવે આવતો હોય, તમને પોસાય તો તમે જમીન ખરીદો. જો એમાં તમને કઈ અવરોધ આવે, એમાં તમને કઈ એવું કહેવામાં આવે કે એની જમીન બીજાએ લેવાય નહીં, અમારા સિવાય કોઈ લેવામાં ન જ આવે આ જમીન, તો તમારી જમીન હું લઈ લઈશ. જાઓ. તમે આ રીતે અરખામણા થાવમાં તમારે જો કરવું હોય તો હું તમને એક આઈડિયા બતાવું કે ઘણા વર્ષથી એક જ કુટુંબની ગુંડાગીરી આ વિસ્તારને આવ ભરડો લઈ ગઈ છે, અજગર ભરડો લઈ ગઈ છે. આના માટે તમે શું કરી શકશો જયરાજ? મને કે મેં બાપા, આના માટે તમે મને જો લઈ જવા માંગતા હો તો આ વાતને હું સફાચટ કરી દઈશ, મારી જવાબદારી.
જ્યારે પણ રીબડા ગામની અંદર કોઈ પણ પ્રશ્ન ભવિષ્યની અંદર આવશે કે ભાઈ ક્યાંય પણ પટેલ સમાજના લોકોને ટાર્ગેટ કરવાની વાત આવે કે ક્યાંય પણ રીબડા ગામની અંદર વસવાટ કરતા અનેક સમાજના લોકોને જ્યારે પણ ક્યાંય તકલીફ પહોંચાડવાની વાત આવે કે ભાઈ આપણા ઉદ્યોગપતિશ્રીઓને ક્યાંય પણ નડવાની વાત આવે,
મારી જે શોધ થઈ છે ને, મારી શોધ 1998માં થઈ.
આવનારા સમયમાં કદાચ આવા કોઈ વ્યક્તિઓને જે રીતે જવાબ આપવો પડે, જે રીતે એ જવાબ લેવા માંગતા હોય એ રીતે જવાબ આપવાની મારી અને મારા પરિવારની પૂરેપૂરી તૈયારી છે. અમે કાયમી માટે મેદાનની અંદર આપ સૌની આગળ ઊભા રહીશું એવું આપ સૌને જાહેરની અંદર વચન આપું છું.
ખોટો કોઈ ચારો ન કરે તો આપણે નથી કરવો એમ. અને જોઈને કરવું હોય તો આપણને એમાં કઈ ચોગડી જોતા નથી, આપણને એમાં કઈ વાંધો નથી. રીબડામાં જ્યારે આવવાનું થાય ત્યારે સ્વાભાવિક છે બધાને આનંદ થાય. એનું મુખ્ય કોઈ કારણ હોય તો રીબડા ગામે કોઈ સભા જોયેલી જ નહોતી. સભા કેવી હોય બીજા ગામના વાતો કરે કે આટલા માણસો હોય, આવી રીતે ભાષણ થતા હોય, પોતાના પક્ષની વાત થતી હોય, ત્યાં જમણવાર થતો હોય, આવું બધું રીબડાના લોકોએ સાંભળેલું. પણ આજે જો કે આ બીજી વાર જોવે છે અને આવું સતત જોતા રહેશે એની પણ ખાતરી આપું છું. રીબડામાં બીજી સભા, એમાં તમારા બધાનો, સામે બેઠેલા ઉપર બેઠેલા બધાને હૃદયપૂર્વક આવકારું છું. મિત્રો, ગોંડલ બાજુથી રાજકોટ તો અવારનવાર ઓફિસના કામે જવાનું થાય. આપણે જિલ્લા પંચાયત જવું હોય તો રીબડા ગામ આવે.
આ ગામથી આ રીપટીમાં જવું હોય તો રીબડા ગામ આવે. મને જે વસ્તુ છેલ્લા 4 દિવસમાં લોકોએ યાદ કરાવી છે ને, અને મને યાદ જ હતું, તમને બધાને હમણાં યાદ આવી જશે હું વાત કરી છે. અહીંથી તમે રાજકોટ તરફ આગળ જાઓ એટલે હનુમાનજીનું મંદિર આવે, આવે ને? હું વાર્તા કરતો એમ સામે હા, એની બાજુમાં એક બોર્ડ ખોલેલું છે અત્યારે એ બોર્ડ જો, એ બોર્ડમાં એવું લખેલું છે, આ યાદ આવ્યું છે ને પેલા કીધું ને તો ભૂલાઈ જાય. એ બોર્ડમાં એનો મતલબ એવો છે, એવું લખેલું છે કે આદરણીય નરેન્દ્રભાઈની સરકાર એટલે આપણી કેન્દ્રની સરકાર મહિલા અનામતનો જે કાયદો લેવા અને મહિલાઓને પૂરતું સ્થાન આપવું, આવો એ બોર્ડનો મતલબ છે. અને આપણી પાર્ટી, આપણી સરકાર આવો નિર્ણય કરીને આવી છે. હવે મારી ઘરે લગ્ન હોય તમે ઢોલ મુકામ વગાડો છો મને કહો. ગણેશના લગ્ન હોય અને જામખંભાળિયામાં કોઈ ઢોલ વગાડે એવું હાલે? કેના આંગણે સારું લાગે? ભાજપની નિર્ણયને વધાવે, આતશબાજી કરે, સભાના રૂપમાં માણસો ભેગા થાય, એમાં બહેનો મુખ્યત્વે રહે. મારા ઘરમાં તો એ કાયદો આજથી 10 વર્ષ થઈ ગયા આવી ગયો છે. લગભગ 2 વર્ષમાં 3 વર્ષમાં મારા ઘરમાં 10 વર્ષ અમલને થઈ જશે. હું તો ખૂબ જ આભાર માનું છું. હવે એની નીચે એક ફોટો છે, હાથ જોડેલો ફોટો અમુકનો સારો લાગે, અમુકનો ન લાગે, એવો એક ફોટો છે. અને ઉપરના ફોટાને આમ હાથ જોડતા હોય એવું આપણને લાગે છે. એટલે આ નિર્ણયને વધાવે છે કે અમને બચાવજો એમ કે છે, મને ખબર નથી પડતી. એટલે મેં મોટું મન એવું રાખ્યું કે ખરેખર નિર્ણય ભારતીય જનતા પાર્ટીનો છે. આ લોકોને ભારતીય જનતા પાર્ટીની હારે સ્નાન કે સૂતક બેમાંથી એકેય નથી, તો આ શા માટે અવડું મોટું હોર્ડિંગ, 2-5 હજારનો ખર્ચો કરતા નથી કે એના શું કામ કરે? મારા માટે ખૂબ આશ્ચર્યની વાત હતી. પણ અંતે મેં કીધું ભાઈ હું સભામાં ચોખવટ મારા મનથી જે વિચારું છે એની ચોખવટ કરીશ કે ઉપરના આપણા જે ભારતીય જનતા પાર્ટીના વડીલો છે, એમાં જેપી નડ્ડા સાહેબ છે, પાટીલ સાહેબ છે, મોદી સાહેબ છે, અમિતભાઈ છે, એને વિનંતી કરવામાં આવે છે કે અમને બચાવજો, અમે ગોંડલ તાલુકામાં ભાજપમાં નથી.
છતાંય અમે તમને વંદન કરી છે. આવો એનો મતલબ થાય છે, આવું મારું માનવું છે. બોલવામાં તમારા મનમાં કઈ જુદો વિચાર આવે છે? મારે વિનંતી કરવી છે કે તમે આ રીતે અરખામણા થાવમાં તમારે જો કરવું હોય તો હું તમને એક આઈડિયા બતાવું. તમે પંજાવાળું એક બેનર લઈ આવો, એમાં સોનિયા માતાજીનો ફોટો લગાડો અને બે હાથ જોડેલા છે ને એમ નહીં, એક હાથમાં ધૂપેલિયું રાખો, તમે એની આરતી ઉતારો, પછી એને દંડવત પ્રણામ કરો. પણ એવું કામ તમારે ગોતવું પડશે. મને 30 વર્ષના રાજકારણમાં અગાઉના 20 વર્ષની મને ખબર છે, 60 પહોંચ્યો એટલે, કે બેનર મારવા જેવું કોઈ કોંગ્રેસ પાર્ટીનું કાર્ય હજી સુધી નથી, આજની તારીખ સુધી નથી. છતાંય હવે તમારો વિષય છે, એ કયું કામ તમારે ગોતવું એ તમે તમારી રીતે ગોતી લેજો. ફોટો તમારો રાખો એમાં મને વાંધો નથી. ઉપલા ફોટાને ભેજથી ડેમેજ ન થાય એ રીતે હટાવી લેજો. બે હાથ જોડેલામાંથી એમાં એક હાથ છૂટો કરજો, એક હાથમાં ધૂપેલિયું રાખજો. ગામમાં નાનું મોટું મંદિર તો હોય જ. અને આ રીતે સોનિયાબેનની આરતી ઉતારતો ફોટો તમને સારો લાગશે. તમારા મોઢે તમે બોલેલા છો કે ગોંડલમાં હું ભાજપમાં નથી, મારી પાસે ક્લિપિંગ છે. અને પૈસાના માટે દુઃખી થાઉં છું. ફલાણા ભાઈની ઘરે દીકરો આવ્યો, તમે પેડા વેચો. અરે ભાઈ, એનું નામ લ્યો કે અમારા સંબંધી છે, અમારા સગા છે, મારો મિત્ર છે, ઘણા વર્ષે દીકરો આવ્યો અને પેડા વેચો, કાંઈ લેવા દેવા નથી. અરે આવું કરો, ઠીક છે, હું તમારે વિચારવું તો વિચારજો, નહીંતર હું તો છેલ્લે એમાંય સંતોષ માનું કે તમે કોંગ્રેસમાં હોવા છતાંય ન્યાની વફાદારી તમારામાં નથી, અમારી તો છે જ નહીં. અને આ કોંગ્રેસના મિત્રો કોઈ લગભગ દેખાતું તો નથી, પણ એને વિચારવા જેવી વાત છે કે આ વફાદારી કેની હારે છે. ભારતીય જનતા પાર્ટીને લઈ લઈને વધાવે છે. તાજનો દાખલો છે, સામે આજે અત્યારે ફોટો ઊભો છે. કોંગ્રેસમાં તમારો વિશ્વાસ નહીં કરે કે હવે તમે કંઈક બીજું ગોતો, એવું મારું સૂચન છે. ગોતવું જોઈએ કે ન ગોતવું જોઈએ? આમે કીધું એટલે થોડુંક આ મીડિયા વાળા મિત્રોને ભાઈ આ જરાક વિનંતી મારી, આને લેજો, આવું ન કરાય, ખોટું કહેવાય.
મિત્રો, કોઈ સંશોધનનો વિષય આવે, માનો કે આ વીજળી પેદા ક્યાંથી થઈ, તો એનો કોઈક વૈજ્ઞાનિક હોય. મોટર કારની શોધ ક્યાંથી થઈ, તો એનો પણ એક વૈજ્ઞાનિક હોય. ઓઇલ એન્જિનની શરૂઆત ક્યાંથી થઈ, તો એનો વૈજ્ઞાનિક હોય. મારી જે શોધ થઈ છે ને, મારી શોધ 1998માં થઈ અને મારી શોધ કરનાર આપણે સૌ એને ખૂબ જ યાદ કરી છે, સ્વર્ગસ્થ કેશુભાઈ પટેલ. એણે મારી શોધ કરી. કાછીએ કોણ, મારે એને મળવું છે, મારે મળવાનું થયું. ત્યારે બાપાની મારી વચ્ચે જે વાત થઈ હતી, આજે હું મુક્ત મને તમને કરવા માંગુ છું. કેશુ બાપાએ, મારો પરમ મિત્ર ભાઈ શ્રી કેસી અહીં બેઠો છે, કેસીને મારે ઘણી વાર વાત થતી હોય. મારી કેશુ બાપાની વાત થઈ, તમે શું કરો છો? મેં બાપા અત્યાર સુધી તો ન કરવાનું બધું કર્યું છે, પણ હવે તમે મારી શોધ કરી છે, કરવાનું છે બધું કરીશ, બીજું કંઈ નહીં કરવું. એટલે ભણતરની વાત મેં કીધું બાપા ન પૂછતા મને, એમાં મેં કીધું રોકાઈ ગયો છું. એટલે બાપાએ ભણતર વિશે જાતું કર્યું, કઈ ડિગ્રીની જરૂર નથી. મને કે ગોંડલ વિસ્તારમાં બેટા હું ઘણા વર્ષથી આ વાત સાંભળું છું, આ પરિસ્થિતિથી હું વાકેફ છું કે ઘણા વર્ષથી એક જ કુટુંબની ગુંડાગીરી આ વિસ્તારને આવો ભરડો લઈ ગઈ છે, અજગર ભરડો લઈ ગઈ છે. આના માટે તમે શું કરી શકશો જયરાજ? મને કે મેં બાપા આના માટે તમે મને જો લઈ જવા માંગતા હો તો આ વાતને હું સફાચટ કરી દઈશ, મારી જવાબદારી. એટલે કેશુ બાપાના રસ્તે આજની તારીખે અમારા બે વચ્ચે જે ગુફ્તગુ થઈ હતી એ રસ્તે આજની તારીખે હું હેલો જાઉં છું. અને આ રસ્તો કોઈ ચૂકવાનો જ નથી એની પણ ખાતરી આપું છું. જે રીતે તમે બધા સહકાર આપો, મેં બેઠા બેઠા તમને ફોન કરી, ગણેશ તમને ફોન કરે, મારી પાર્ટીમાંથી અલ્પેશ કરે, ભાઈ બાઉ ફોન કરે, ઉદ્યોગપતિમાંથી ભાઈ શ્રી કેસી મહેનત કરે. તમે એક એક ફોને એવડી મોટી સંખ્યામાં ઉપસ્થિત થાઓ તો તમારા માટેની અમારી જે જવાબદારી છે નિષ્ઠાથી નિભાવવી અમારી ફરજમાં આવે છે. આ ફરજ ચૂકી જાવી તો મને વ્યાજબી નથી લાગતું. એટલે આવી ફરજ અમે ક્યારેય ચૂકશું નહીં એની પણ હું તમને ખાતરી આપું છું. વિકાસની વાત જો કરીએ તો આ ગામમાં આવું વિકાસ ભૂલી જાઉં છું. તો આ તો ખબર જ છે, બધું ગોંડલમાં બહુ લીલા છે, બધું સારું થવાનું છે, થઈ ગયું છે, નર્મદા આવી ગઈ, ગોંડલમાં સિમેન્ટ રોડ થઈ ગઈ, બધી ખબર જ છે. પણ મને આ વિસ્તારની અંદર આવું ને, હું આજે રોડથી અહીં સુધી આવ્યો ને, મને ખૂબ આનંદ થયો. કેટલી બધી આ વિસ્તારમાં ઇન્ડસ્ટ્રી છે કે જે ઇન્ડસ્ટ્રી, અમુક ઇન્ડસ્ટ્રી તો કરોડો રૂપિયાના ખર્ચે ઇન્ડસ્ટ્રીઓ આવી. એક સમયે આ વિસ્તારની પરિસ્થિતિ, જમીનનો ભાવ બજારની દ્રષ્ટિએ ગમે તેટલો હોય, કદાચ બજારમાં જમીનનો ભાવ એકરનો 3 કરોડ હોય, પણ લેવાતી કરોડથી 1.25 કરોડમાં. આમાં ભોગ બનેલા લગભગ હાજર છે. આવું ખૂબ બની ગયું. પણ હવે એ નહીં લેતા હોય તો આપણને વાંધો નથી. વાંધો એટલા માટે નથી કે 1.25 કરોડના 3 તો દેવા પડે છે ને, હવે હવાના 3 તો દેવા પડે છે ને, તો આપણી મૂળ કિંમત તો 3ની છે જ, એમાંય આપણને વાંધો નથી. પણ હજી મને એક બીજો વાંધો છે કે હજી બહારના વેપારી આ ગામની અંદર જમીન ખરીદવામાં હજી એમને કઈ સંકોચ છે, એમને કઈ ભય છે, એવું મારું માનવું છે. ઘણા બધા ઉદ્યોગપતિ બેઠા છે, સામે બેસવામાંથી પણ ઘણા જમીનના વ્યવસાય સાથે જોડાયેલા હશે. તો બધાને મારી વિનંતી છે કે તમે એકવાર અખતરો કરો, તમે કોઈ પણ એક જમીનનો સોદો કરો, બજાર ભાવે આવતો હોય, તમને પોસાય તો તમે જમીન ખરીદો. જો એમાં તમને કઈ અવરોધ આવે, એમાં તમને કઈ એવું કહેવામાં આવે કે એની જમીન બીજાએ લેવાય નહીં, અમારા સિવાય કોઈ લેવામાં ન જ આવે આ જમીન, તો તમારી જમીન હું લઈ લઈશ. તો તમે જે ભાવની અપેક્ષા રાખી હોય એ ભાવે જમીન હું રાખી લઈશ. પણ મારો કહેવાનો મતલબ એવો છે કે તમે આ ઓપન બજાર થઈ ગઈ છે. ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આપણે જે વસ્તુ કહેવા માંગી છે ને એ હવે ભૂતકાળ બનતો જાય છે, ભૂતકાળ બની ગયો છે. ધંધા રોજગારમાં ભારત દેશ, આપણું ગુજરાત રાજ્ય ખૂબ અગ્રેસર બની ગયું છે. ગુંડાગીરી, તમારી જમીન હું લઈ જાઉં, મારી તમે લઈ જાઓ, એ બધું અસ્ત થઈ ગયું છે. પણ કદાચ નાનું મોટું તમારા ધ્યાનમાં આવે, આ તો બની જાય ભાઈ ક્યારેક, એના માટે પણ તમે અમારું ધ્યાન દોરજો એવી પણ તમને વિનંતી કરું. તમે ઓપન માર્કેટ છે, જમીન ખરીદવા આવો એવું પણ હું તમને બધાને આમંત્રણ આપું છું. આવો ભાઈ, તમને કઈ મુશ્કેલી પડે તમે બેઠા છો.
તમને કાંઈ પણ તમે એક અખતરો કરો, તમને કાંઈ મુશ્કેલી પડે તો મારી જવાબદારી, પણ એના માટે તમે બધા આગળ વધો. રીબડા ગામની અંદર આજે કોઈ કહેવાનો મારો ખાસ વિષય નથી. અમારા મિત્રોએ જે રીતે જહેમત ઉઠાવી છે સતત છેલ્લા 15 દિવસથી આ બધું કરવામાં, આ બધો યશ હું જો કોઈ આપતો હોઉં તો અમારા લેવા પટેલ સમાજની જે ટીમ છે, અમારા બધા મિત્રોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, ખૂબ જ ધન્યવાદ આપું છું. તમે બધા સભા આજે બીજી જ જોઈ, પણ હવે કારીગર થઈ ગયા એવું લાગે છે. સભા બીજી જ જોઈ, પણ હવે ત્રીજીમાં કઈ ઘટે નહીં એવું મને લાગે છે. આજે કઈ ઘટતું તો નથી જ. આ ગામ પણ ખૂબ પ્રગતિ કરે, આ ગામના ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ભાવ મળે, આ ગામમાં બધા સુખ શાંતિથી રહે, ખોટો કોઈ ચારો ન કરે. આપણી પાસે હવે એવો ટાઈમ નથી, ધંધા રોજગાર રડવાનો ટાઈમ છે. ખોટો કોઈ ચારો ન કરે તો આપણે નથી કરવો એમ. અને જોઈને કરવું હોય તો આપણને એમાં કઈ ચોગડિયું જોતા નથી, આપણને એમાં કઈ વાંધો નથી. કાયદાનું કામ કાયદો કરશે. ભોજનનો સમય થઈ ગયો છે, એટલા માટે વધુ વાત હું નથી કરતો, પણ હું બધાનો હૃદયપૂર્વક આભાર માનું છું કે તમે બધા જે રીતે રીબડા મુકામે રીબડાની અંદર સભામાં અમને સહકાર આપી અમને હૂંફ આપો છો, જે રીતે યુવાનોને માર્ગદર્શન આપો છો, જે રીતે ગામનો વિકાસ થયો છે, જે રીતે ઉદ્યોગપતિનો વિકાસ થયો, જે રીતે ખેડૂતોનો વિકાસ થયો, એ રીતે બધાને હું ખૂબ ખૂબ નવા વર્ષની શુભેચ્છા પાઠવું છું. ખૂબ આ ગામ પ્રગતિ કરે, તને મને ધને બધી રીતે આ ગામ પ્રગતિ કરે એવી શુભેચ્છા પાઠવું છું. આ ગામને જ્યાં જ્યાં મારી અને મારા પરિવારની જરૂર હોય તો વિના સંકોચે અમારું ધ્યાન દોરવા તમને બધાને મારું નમ્ર નિવેદન છે. તમને બધાને જ્યાં જરૂર હોય ત્યાં અમારું ધ્યાન દોરવા તમને બધાને ફરીથી મારું નમ્ર નિવેદન છે. આપણી અત્યારે મોટી સંખ્યામાં ઉપસ્થિતિ છે, એટલે જમવામાં આપણી વ્યવસ્થા જળવાઈ જાય એ રીતે તમે બધા મિત્રો એક પરિવાર જેવો આજનો માહોલ છે, તો બધા સહકાર આપજો. આપ સૌનો આભાર માની મારી વાત પૂરી કરું છું. નવા વર્ષની આપ બધાને ખૂબ ખૂબ શુભેચ્છા. આપ સૌને નવું વર્ષ ખૂબ જ ફળે એવી ભગવાનને પ્રાર્થના કરું છું. આપ સૌનો આભાર. ભારત માતા કી જય. વિશેષમાં ભાઈ નરેન્દ્રભાઈ મોદી ત્રીજી વાર દેશના વડાપ્રધાન બનવા જાય છે ત્યારે બધા ઊંચો હાથ કરીને ખાતરી આપો, તમે આગળ વધો, અમે તમારી સાથે છીએ.
ભારત માતા કી, ભારત માતા કી. આભાર આદરણીય શ્રી જયરાજસિંહ. બધા બેસજો જે આપણે.
આયોજિત સ્નેહ મિલનના કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ રાજકીય આગેવાનો, સૌ ઉદ્યોગપતિશ્રીઓ અને ગોંડલ શહેર તથા તાલુકામાંથી પધારેલા મોટી સંખ્યામાં સૌ વડીલો, માતાઓ, બહેનો, યુવાન ભાઈઓ, ખાસ કરીને આજના દિવસે સૌપ્રથમ આપ સૌને હું નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને શુભકામનાઓ પાઠવું છું.
અને એની સાથે સાથે મા ભગવતીના ચરણોમાં પ્રાર્થના કરું કે ભાઈ આપણું આવનારું વર્ષ આપણા સૌ માટે ખૂબ સુખમય અને શાંતિમય બની રહે. ખાસ કરીને આજ રોજ જ્યારે સંમેલન યોજવાનું કારણ તો આપ સૌ લોકો જાણો છો, એના બે મુખ્ય કારણો. એક તો આપણે સૌ જાણીએ છીએ કે ભાઈ જે રીતે રીબડા ગામની અંદર તમામ સમાજના લોકો રહે છે, એમને ક્યાંય ભવિષ્યની અંદર પણ કોઈ પણ બાબતે ક્યાંય પણ તકલીફ ન પડવી જોઈએ. બીજું કે ભાઈ રીબડા ગામ તથા ગોંડલ તાલુકાની અંદર ઉદ્યોગપતિશ્રીઓ જે રીતે ખૂબ મોટી સંખ્યામાં બહારથી પણ આવી અને ધંધા અને રોજગારને ઉદ્યોગ ચલાવી રહ્યા છે, એમને પણ ક્યાંય ભવિષ્યની અંદર ક્યાંય તકલીફ ન પડવી જોઈએ. આ બે મુખ્ય કારણોસર આપણે સૌ સાથે મળી અને આ સ્નેહ મિલનનું આયોજન કરેલું છે. અને આ વર્ષે તો આપણે સૌ જાણીએ છીએ કે ભાઈ કોઈ પણ સમસ્યાઓ ગામની અંદર નથી. ભૂતકાળથી તે બધા પ્રશ્નો ગયા વર્ષથી તે પૂરા થઈ ગયા છે. આપણા સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ તથા તમામ સમાજના લોકો, પટેલ સમાજના યુવાનોથી માંડીને ખૂબ સારી રીતે શાંતિપ્રિય રીતે આ ગામની અંદર રહે છે. તો આજના દિવસે આપ સૌને હું મારા વતી અને મારા પરિવાર વતી એક જ ખાતરી આપું છું કે ભાઈ જ્યારે પણ રીબડા ગામની અંદર કોઈ પણ પ્રશ્ન ભવિષ્યની અંદર આવશે કે ભાઈ ક્યાંય પણ પટેલ સમાજના લોકોને ટાર્ગેટ કરવાની વાત આવે કે ક્યાંય પણ રીબડા ગામની અંદર વસવાટ કરતા અનેક સમાજના લોકોને જ્યારે પણ ક્યાંય તકલીફ પહોંચાડવાની વાત આવે કે ભાઈ આપણા ઉદ્યોગપતિશ્રીઓને ક્યાંય પણ નડવાની વાત આવે, ત્યાં જાહેરની અંદર આપ સૌને હું મારા પરિવાર થકી, મારા પિતાશ્રી વતી, મારા માતૃશ્રી વતી વચન આપું છું કે ભાઈ આવા સમયની અંદર આપણે સૌ તમે જાણો છો કે ભાઈ ભૂતકાળથી તે મારા પિતાશ્રી જે તાકાતથી આપ સૌની વચ્ચે ઉભા રહ્યા છે, તો આવનારા સમયમાં કદાચ આવા કોઈ વ્યક્તિઓને જે રીતે જવાબ આપવો પડે, જે રીતે એ જવાબ લેવા માંગતા હોય એ રીતે જવાબ આપવાની મારી અને મારા પરિવારની પૂરેપૂરી તૈયારી છે. અમે કાયમી માટે મેદાનની અંદર આપ સૌની આગળ ઊભા રહીશું એવું હું આપ સૌને જાહેરની અંદર વચન આપું છું. બીજું કે ભાઈ વધારે વિશેષ કંઈ નહીં, ઘણું બધું મોડું થઈ ગયું છે. ખાસ કરીને લેવા પટેલ સમાજના યુવા ગ્રુપના એક અવાજે ગોંડલ શહેર તથા ગોંડલ ગ્રામ્ય વિસ્તારમાંથી જે રીતે જે તાકાતથી સૌ યુવાનો જોડાયા છે, જે રીતે આ કાર્યક્રમને સફળ કરવા માટે સૌ વડીલો આ કાર્યક્રમની અંદર જોડાયા છે અને મોટી સંખ્યામાં માતાઓ બહેનો જે રીતે આ કાર્યક્રમની અંદર એક આશીર્વાદ આપવા માટે પધારેલા છે, તો એ ખૂબ સરસ વાત છે, આનંદની વાત છે. એમને પણ હું હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ એમનો પણ આભાર માનું છું. અને ભવિષ્યની અંદર આજથી તે આવતા સ્નેહ મિલન કાર્યક્રમની જાહેરાત કરી દઈ છે ઉમેશભાઈ, બરાબર ને? આવતા વર્ષે પણ 22 તારીખે રીબડાની અંદર આ કરતા પણ વિશેષ કાર્યક્રમ કરી અને સાથે મળી અને ભોજન આપણે સૌ માણવાનું છે, એની જાહેરાત આજથી જ કરી રહી છે. વધારે વિશેષ કઈ નહીં, આટલી મોટી સંખ્યામાં આપ સૌ ઉપસ્થિત રહ્યા અને સૌ યુવાનોને માર્ગદર્શન પૂરું પાડ્યું એ બદલ આપ સૌનો હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ આભાર માનું.